Surat શહેરના કલાકારો અને નાટ્ય પ્રેમીઓ માટે ચિંતાનો વિષય બન્યો છે. છેલ્લા 56 વર્ષથી સુરતમાં નિયમિતપણે યોજાતી પ્રતિષ્ઠિત સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે કેમ તે અંગે અનેક સવાલો ઊભા થયા છે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે અત્યાર સુધીમાં 9 જેટલી નાટ્ય સંસ્થાઓએ નામ નોંધાવ્યા છે. જોકે મનપાના સાંસ્કૃતિક વિભાગે આ વર્ષે એક નવો અને વિવાદાસ્પદ નિયમ લાગુ કર્યો છે. નવા નિયમ મુજબ સ્પર્ધામાં ભાગ લેનારી સંસ્થાએ એકવાર નાટકનું નામ અને તેની સ્ક્રિપ્ટ ફાઇનલ કર્યા પછી તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાશે નહીં. આ સ્પર્ધા મ્યુનિસિપલ કોર્પોરેશનના સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે વિભાગ દ્વારા લાગુ કરાયેલા નવા અને અચાનક બદલાયેલા નિયમોને કારણે કલાકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હા કપિલ.
મહાનગરપાલિકાનું ગૌરવ જળવાય, એનું તમામ આજ લગીનું કરેલું કરવું વધારે સારી રીતે બહાર આવે એટલા માટે અમે ભેગા થયા છીએ. અગત્યનો મુદ્દો એટલો જ છે કે જે કારણસર સ્ક્રુટિની લંબાવી, સ્પર્ધા લંબાવી, એ જ નાટક કરવાની જે રજૂઆત છે એને કેમ ના કહેવામાં આવે છે અને કોઈ નિયમ નથી? તો આ માટે શું કોને આપણે કહીએ? અમે પરેશભાઈથી માંડીને, મેયરશ્રીથી માંડીને, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીથી માંડીને દરેકે દરેક આગળ કલાકારોએ રજૂઆત કરી છે. છતાં પણ ઉલટો નિર્ણય કોને કારણે, શા માટે, કેવી રીતે લેવાય છે? એટલે કદાચ હું એવું માનું છું કે કાયદાની જાણકારી ન હોઈ શકે, કાં તો એ ઓવર કોઈનું ધ્યાન ન રહ્યું હોય, અથવા તો અંદર અંદર કોમ્યુનિકેશનનો અભાવ હોય તો આવું થાય. પણ અમે મહાનગરપાલિકાની આ ગરિમા અને ગૌરવ જળવાયેલું રાખવા માગીએ છીએ, તે સિવાય અમારી બીજી કોઈ માગ નથી.